જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર ને ફરીવાર મિત્રો આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો, આજ દેવળિયા મિત્રો હરાજી થાય છે. તો આજે મિત્રો તારીખની વાત કરીએ તો તારીખ છે એકવીસ ત્રણ બે હજાર ને પચીસ ને વાર છે શુક્રવાર. તો અત્યારે મિત્રો તમને લાઈવ ડુંગળીની તાજી અત્યારે મિત્રો હરાજી બતાવવાની છે. અત્યારે મિત્રો જો આપણે અત્યારે બધી એટલે બધી અત્યારે આ મિત્રો લાલ ડુંગળીની અત્યારે અત્યારે આવક છે અને હરાજી થાય છે મિત્રો આપણે અત્યારે અહીંયા. તો પહેલાં તો મિત્રો તમને આપણી ચેનલનું નામ આપજો. આપણી ચેનલનું નામ છે Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને ખેડૂતને લગતા વગેરે વગેરે વિડીયો જોવા મળશે અને મહુવા માર્કેટિંગ યાર્ડના તમામ મિત્રો લાલ ડુંગળીના, સફેદ ડુંગળીના બધે તમને ભાવ જોવા મળશે. તો આપણી ચેનલમાં પહેલાં વહેલા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળીએ સીધા આપણે લાલ ડુંગળીની હરાજીમાં.
બોલું ભાઈ બોલ્યા એકસો પંચોતેર તોતેર એસી એકા બાકા ચોરા પચાસ સાસી અઠ્યાસી છ્યાસી રૂપિયા નેવાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું બાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું બોલો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ ત્રણ વાર ઇન્ડિયન.
માળવાના છોતેર એસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું બસો. હા, હાલ ભાઈ લઈ લે.
સિત્તેર રૂપિયા એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલો ભાઈ કોઈ લે એકાણું બાણું બાણું રૂપિયા એકસો
લખુપરા લખુપરા જા મેહોલ. સાહેબ એક મિનિટ ઉભા રહેજો સાહેબ. હારો માલ જો ભાઈ, લખુપરા હેઠેથી લાવો ભાઈ.
ત્રાણું ચોરાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એકસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ વાર એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલો ભાઈ બોલ્યા એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા એક બે અઢી વાર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ત્રણ રૂપિયા એકસો ત્રાણું બોલો ચોરાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ ચાર બસો ચાર પાંચ પાંચ રૂપ છ સાત છ રૂપિયા છ ત્રણ વાર નાના બોલું ભાઈ કોઈને એકસો નેવું એકસો નેવું રૂપિયા એક એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ વાર બોન.
હાલો મેહુલ અઠ્ઠાણું પૂરા હાલો ઈજ છે હો માલ, કોઈ નથી કરતો. મેહુલ એ મેહુલ આ ઈજ છે, દોઢસો કરી નાખ્યા. ઈજ છે માલ. એક જ સરખો આવશે આ છે મેહુલ, ઈજ છે ચાર મેહુલ હાલ ભાઈ, આ ઈજ છે. એકાણું ભાઈ ઢોળો માલ.
હાલો આગળ લે બસો ત્રીસ
ઓલી કેટલી હતી પેલી? એકસો ત્રેવીસ.
બસો પાંચ પાંચ સોળ સોળ રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ બોલો ચાલીસ ચાર રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ઓગણપચાસ બસો ને ઓગણપચાસ બોલો પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન
આપો સત્તર. હાલો હારું માલ ચાલો કૌશર. એકવીસ. બાવીસ. પેલા ચાલીસ. આપી ગયો. હાલો હારું છે. હાલો હારું ચાલો. હાલો હારું ચાલો.
નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકસો એકાણું પંચાણું છન્નું એકસો છન્નું બોલવું ભાઈ કોઈલે.
એકાણું. હાલો
એક છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ ત્રણ વાર મોહન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન બોલવું ભાઈ કોઈને.
આ તો લ્યો. સત્તાણું સત્તાણું. એટલે સારું છે, શું છે આ માલ છે સારું છે. હાલો ને ભાઈ ખેડૂતો.
પંચાવન છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન સાઠ એક સાઠ રૂપિયા એકસો સાઠ ત્રણ વાર પીબી એકસો પંચોતેર
હાલે હાલો ભાલો
પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલવું ભાઈ કોઈને. પંચોતેર પંચોતેર છોતેર ભાઈ પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો
કુંભણ છે લા ભાઈ. હાલે ભાઈ ગ્રીન એકાશી
દિલ ખોલીને આપો, દિલ ખોલીને આપો.
એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવાસી ત્રણ વાર
સત્યાસી.
આપણું છે, અમે તારામાં બોલીએ છીએ.
એકસો પંચોતેર એકસો ને પંચોતેર છોતેર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકસો ને ઓગણએંસી બોલવું ભાઈ કોઈ એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી
અહીં એવા ભાવમાં ચાલી ચાલી છે તારા ઘટે તો.
આવો માલ ઘણો રાખાય.
રૂપિયા ત્રણ વાર ઇન્ડિયન પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા બસો અઠાવન બોલો બસો અઠાવન અઠાવન રૂપિયા પંચોતેર સાઠ રૂપિયા
હાલો ભાઈ, હાલો.
હાથે હાથે હાલો
પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા
બોન્ડ બોન્ડ
આપણા છે
પંચોતેર ત્રણ ઇન્ડિયન
હાલો બાપુ, હાલો બાપુ, અહીંયા આવો.
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર હાલશે ને ભાઈ કોઈને?
બસો બસો સુધી લેતા હતા.
એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલો ભાઈ કોઈને. એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલો એકસો સિત્તેર ત્રણ વાર ઇન્ડિયન.
એટલે સારું છે ભાઈ.
હાલો આગળ એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ. બારૈયા એ બારૈયા આ દોઢસો છે માયકાના. હાલો આ ડિમાન્ડ
અલે રવિ, હાલો ભાઈ, કલ્પેશ હાલ.
એ કલ્પેશ બાપુ લેવો પચાસ મૂકી દો.
હા હા, મૂકો.
એકસો ને પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને. એકસો પચાસ એકસો પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર બોલવું ભાઈ
એટલે સારું છે, એકો પચાસ છે.
મારુતિ લખ્યું ને
કોઈને. એકસો પચાસ એકસો પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર ત્રણ વાર મારુતિ એકસો બસો અગિયાર બસો અગિયાર મૂકો.
હાલો સુપર એ માઇકો હતો. સિત્તેર સિત્તેર કરો. હાલો ભાઈ કુંભાર, હાલો ભાઈ.
બસો રૂપિયા બસો બોલું ભાઈ કોઈને. બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો એક બે પચાસ અગિયાર બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ.
અગિયાર ઉપર માલ છે લા ભાઈ.
બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલો તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બે ઓગણચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ થઈ ગયા.
સુપર માલ છે કુંભાણ. માથા ખોટ છે.
અહીંયા આવીએ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બોલો ત્રેપન એક રૂપિયા બસો ત્રેપન બોલો બસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા ભાઈ જેને બોલવું હોય ને કોઈની લાજ કાઢ્યા વગર બોલે રાખજો.
બેતાલીસ એકાવન આપી દો આપી દો. અરે ત્રેપન પણ હું હવે બોલે બોલે પંચાવન. હા બસ આ મંડીમાં તમારે બીજા મુની જોવાનું.
હા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન થઈ ગયા. છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન ત્રણ વાર એમ બી
દોરાજી ચાલી ભાઈ.
એકસો ને સિત્તેર રૂપિયા
નહીં નહીં નહીં, તો મારે તો એ તો એ તો લાલ વેચવાનો, ગુલાબી નો હાલે જ નહીં એટલે.
દોઢ લખી નાખી.
નથી નથી હાલે એમ નથી લાલભાઈ, ના જ નો હોય.
છ્યાસી સત્યાસી અઠ્યાસી
છપ્પન માં ડુંગળી મેં લીધી, ત્રેપન માં પચાસ માં તો મેં
ચોરાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું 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 રૂપિયા એકસો અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો
આપી છે ને બદલામાં.
એક એક
એસી
ઈ નથી લેવું. કોકને એમ થાય કે આ બધા, એટલે હું તમને કહું ભાઈ, તમે કોકને એમ લાગે કે
નહીં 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 બાસી રૂપિયા પંચ્યાસી એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બોલો એકાણું ત્રણ વાર એક છે એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલવું ભાઈ કોઈ લે એકસો
હા
ભાઈને આપો.
એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એક સાઠ રૂપિયા એકસો સાઠ બોલવું ભાઈ કોઈ લે એકસો સાઠ એકસો ને સાઠ રૂપિયા
એકો પચાસ છે. હાલો સાહેબ. હા, હું એકસઠ કરો સાહેબ. હા, જો સાહેબ,
એ સારું છે ભાઈ.
એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા એકસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલો એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ત્રણ વાર રામપુર એકસો ને સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર છોતેર એસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
ત્રણ કરી નાખો. હાલો, અડસઠ કરી નાખો. સિત્તેર પૂરા કરી નાખો. બોતેર કરી નાખો. બાપુ નાખો.
હાલો ભાઈ, મેં હાલો હાલો ભાઈ,
બસો એકસો પંચોતેર
પંચોતેર પંચોતેર
ભાઈ
પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલવું ભાઈ કોઈ એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા એક બે અઢી વાર એકસો પંચોતેર બોલો પંચોતેર પંચોતેર
બાપુ, એ બાપુ હાલો. ગ્રીન ગ્રીન
એસી આપણા આપણા સાહેબ.
રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી બોલો એસી
હાલો ગ્રીન ઉઠાવે રાખ હવે.
એકસો ને પંચોતેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈ એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર છસો અઠ્યોતેર ઓગણ એસી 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 એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી એક્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા એકસો નેવાસી બોલો નેવાસી ત્રણ વાર ઇન્ડિયા નાના નેવાસી કરી નાખો.
સિત્તેર સિત્તેર અઠ્યોતેર એકાશી ત્યાસી. આપી જાઓ પક્કા ભાઈ. હાલો.